દોસ્તો, આજે આપણે યાદ કરીએ કવિ નર્મદને. ગુજરાતી સાહિત્યનું ગૌરવ એટલે નર્મદ. નવા યુગની નવ્ય નાંદી એટલે નર્મદ. જન્મ 1833, જન્મસ્થળ સુરત અને નર્મદ એટલે કે નર્મદા શંકર લાલશંકર દવે. વીર નર્મદ, અર્વાચીનોમાં આદ્ય નર્મદ, જેની કવિતાના શબ્દે શબ્દમાં વહે છે જુસ્સો. નર્મદે અનેક કવિતાઓ ગુજરાતી સાહિત્યને આપી છે, પણ શું નર્મદ અને તેમની કવિતાને આપણે ભિન્ન કરી શકીએ? ના. નર્મદ લખે છે, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણો પ્રભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશશે જળળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. એ જ નર્મદ લખે છે, મર્દ તેનું નામ ભોગવે શ્રમે રળેલું, સિંહ સરીખો તે ખાય નહીં ઘાસ પડેલો. અહીં આપણને તરત જ ખુમારીનો પડઘો સંભળાયા વિના નહીં રહે. આજ નર્મદ લખે, સહુ ચાલો જીતવા જંગ બિગુલો વાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. શંખનાદ સંભળાયે ભૈયા શૂર પુરુષને તેડું હો, સહુ ચલો જીતવા જંગ બ્યુગલો વાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. સમાજની બદીઓ સામે એક સાચા સેનાનીની જેમ તે લડ્યો, ઝઘડ્યો, ઝઝૂમ્યો, મર્યો, પણ કદીએ ન હાર્યો અને પોતાની મૃત્યુની ક્ષણોને શોકમય ન બનાવવા તેને ગુજરાતી પ્રજાને કહેતો જાય છે, નવ કરશો કોઈ શોક રસિકડા, નવ કરશો કોઈ શોક, યથાશક્તિ રસપાન કરાવ્યું, સેવા કીધી બનતી, વીર સત્યને રસિક ટેકી પણો, અરી પણ ગાશે દિલથી.